હેલો મિત્રો, તો જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? મજામાં થશો? તો અમે જાવી છીએ અત્યારે મધુવન ગામે, અમારા સુરાપુરા દાદાએ અમે જવા નીકળી ગયા છે. કોક પંખા ચાલુ મૂકીને વી ગયો તો પવન આવવા માંડ્યો, ટાઈટ હોવા માંડી. તો મિત્રો, આપણે ઊંચડી પહોંચી ગયા છે અને ઊંચડી દાદાના દર્શન કરી લીધા છે. તો મિત્રો, અત્યારે આપણે પિથલપુર પહોંચી ગયા અને ગામમાં પહોંચ્યા પછી ઝાંઝમેર નીકળી ગયા અને ઝાંઝમેર અને પછી ગરમા ગરમ જલેબી ઉતરતી તો મેં લાઈને જલેબી ખાઈ લો. પછી આપણે ગરમા ગરમ જલેબી ખાઈ લીધી. બહુ મસ્તીની હતી જલેબી. પછી આપણે ફૂલ હાર લઈને નીકળી જાય, શ્રીફળ લઈને મધુવન જવા. અને મિત્રો, અમારે મધુવન ગામનું પાણી ન પીવાતું એટલે અમે પિથલપુરથી શ્રીફળને બધું લઈને આવ્યા હતા. તો અત્યારે અમે મધુવન ગામે પોગી ગયા છીએ અને અમારું સ્વાગત કરવા ડોગેશભાઈ ઊભા હતા, અમારું સ્વાગત કર્યું અને બાપા સીતારામનું નામ લઈને આગળ નીકળી ગયા અમે અને ગામમાં પોગી ગયા. અમારા સુરાપુરા દાદા પોગી ગયા અને ના ઘણા મિત્રો આવેલા હતા દર્શન માટે, અમારા ચૌહાણ પરિવારના મઢવાળા હતા. અને અમે અત્યારે પોગી ગયા ઘેલા દાદા. જય ઘેલા દાદા. તો મિત્રો, અત્યારે અમે મધુવન ઘેલા દાદા પોગી ગયા છે અને આ છે ઘેલા દાદાનું મંદિર અને આગળ ખવી દાદાનું મંદિર છે. હાલો તમને દર્શન કરાવું. તો મિત્રો, આ છે ઘેલા દાદાનું મંદિર અને અમારા ભાઈ શ્રીફળ છોડે. આ છે ખવી દાદાનું. જય ઘેલા દાદા, જય ખવી દાદા લખતા થાય. તો મિત્રો, આપણે પછી જય ઘેલા દાદા, જય ખવી દાદાનું નામ લઈને શ્રીફળ વધારી નાખ્યું છે અને શ્રીફળ ઊભું ઊભું ફાટ્યું. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા ઘેલા દાદાના મંદિરમાં આવી ગયા છીએ. આ છે ઘેલા દાદાનું મંદિર. જય ઘેલા દાદા લખી નાખજો કોમેન્ટમાં. અને સામે છે ખવી દાદાનું મંદિર. તો આપણે ઘેલા દાદાના દર્શન. તો આપણે મિત્રો ઘેલા દાદાના શ્રીફળ વધારીને આપણે ફુલહાર ચડાવી દીધા છે અને અગરબત્તી કરી નાખ્યા છે અને દર્શન કરી નાખ્યા છે. અને અમારા અત્યારે અમે હવે કરી લીધા છે ખવી દાદાના દર્શન અને શ્રીફળ વધારી નાખ્યું છે અને ફૂલહાર ચડાવી દીધા છે ખવી દાદાને. જય ખવી દાદા લખતા થઈ ગયા.
રોટલી એવું છે કે એવું કાંઈ ન હોય? હે?
કઈ ન હોય.
અંદર તો સિગરેટ જોવે, ગુલાબ જોવે, કે એવું ન હોય. તો આપણે દર્શન કરી લીધા છે ઘેલા દાદાના અને ખવી દાદાના, અને હવે એક મસ્તીનું લોકેશન છે અહીં મધુવન ગામે, ત્યાં હવે જવાનું છે, એટલે તમને દેખાડી દેવી. તો અહીંથી રસ્તો છે. તો અત્યારે આ બાજુથી ખેતરમાં થઈને જવાનું છે અમારે મંદિરે. ઘેલા દાદાનું છે, બીજું સ્થાનક જ છે. તો અત્યારે અમે કોકની વાડીમાંથી નીકળવી છે, અમે જવાનું છે. અમે મસ્તીનું લોકેશન છે. આ અમારા દાદા છે, એમની વાડી છે. તો આ રીતે સુરાપુરાનું એક મંદિર છે અને જોરદાર જગ્યા છે. તો મિત્રો, આ અત્યારે ભોળાનાથનું મંદિર છે અને ઘણા સુરાપુરા દાદા બેઠેલા છે અને મંદિર એ જોરદાર છે, બગીચા છે એવું છે. આ છે સુરાપુરા દાદા, ઘેલા દાદા. તો મિત્રો, અત્યારે આપણે ઘેલા દાદાની ખાંભીએ પહોંચી ગયા છીએ ને આ છે અમારા ઘેલા દાદાની ખાંભી. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે હાર ચડાવી દેવી છે. હા, લોકેશન બહુ જોરદાર છે, મસ્તીનું છે. અને કોમેન્ટમાં જય ઘેલા દાદા લખવાનું ન ભૂલતા. અને ગોપનાથ ઝાંઝમેર આવો તો અહીંયા મધુવન એક ફરી અવશ્ય મુલાકાત લેજો. બહુ મસ્તીનું સ્થળ છે જોવાનું, ફરવાનું. ભગવા રંગ મેં રંગ મે ભગવા તારી. તો મિત્રો, અત્યારે આપણે ઘેલા દાદાના ખવી દાદાના દર્શન કરી લીધા છે. હવે આપણે જવાનું છે પ્રતાપરા. અમારા બીજા એક સુરત દાદા છે, ત્યાં જવાનું છે. એટલે અહીંથી મધુવનથી પ્રતાપરા જવાનું છે. તો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ મેથળા, અને મેથળા અહીંયા તળાવ જોઈ લો તમે, એકલા કમળથી ફૂલ કમળથી ભરેલા છે ને લોકેશન એ બહુ મસ્ત છે ફોટા પડવા માટે ને જોરદાર છે તળાવ છે. તો મિત્રો, આપણે પ્રતાપુરા પહોંચી જશે અને અમારા દાદાએ પહોંચી જશે, એટલે આપણે સિંદૂર લગાડવાનું છે અને પાઘડી પહેરવાની છે. અને મિત્રો, એક વાત કહું તો આ દાદા અમારા ચૌહાણ તો નથી પણ મકવાણા છે, પણ અમારા માટે મરાઈ ગયેલા છે, એટલે આપણે એને પૂજવી છે અને આપણે એની સેવા કરવી છે.
તો મિત્રો, આપણે દાદાની સિંદૂર લગાડવાનું ચાલુ કરી દીધું છે અને મસ્ત મજા આવતી છે અને ક્યારેક ક્યારેક આવતા રહ્યું છે અહીંયા અને જગ્યાએ જોરદાર છે.
તો મિત્રો, આપણે દાદાને પાઘડી પહેરાવીને, સિંદૂર ચડાવીને અને ફૂલમાળા પહેરાવીને, અગરબત્તી કરીને, શ્રીફળ વધારીને આપણે તો પાછું તળાવ જવા રવાનું થવાનું છે. અને જય મકવાણા દાદા લખતા રહેજો કોમેન્ટમાં. તો મિત્રો, આપણે તળાજા પહોંચી ગયા છીએ. આખો વ્લોગ જોયો હોય તો ખૂબ ખૂબ આભાર અને વ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા.